નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે આપણા વિડીયોમાં આજના તાજા જીરુના બજાર ભાવ શું બોલાયા એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બની રહેજો મિત્રો. આજે તારીખ તારીખ થઈ ગઈ છે બાર બે હજાર ચોવીસને વાર થઈ ગયો શુક્રવાર. મિત્રો, જાણેલી વ્યાજના બજાર ભાવ ખેડૂત મિત્રો ડેલી બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વીડિયો લાઈક આપી અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને હવે જાણેલી વ્યાજના તાજા જીરુના બજાર ભાવ. ઊંઝા ત્રણ હજાર છસો અઠાવનથી ચાર હજાર નવસો ને ત્રેસઠ રૂપિયા સુધી. થરાદ ત્રણ હજાર છસો આડત્રીસથી ચાર હજાર સાતસો ને એકતાલીસ રૂપિયા સુધી. હારીજ ચાર હજાર ત્રણસોથી ચાર હજાર સાતસો ને બાવન રૂપિયા સુધી. નેનાવા ત્રણ હજાર ત્રણસોથી ચાર હજાર આઠસો ને ત્રેસઠ રૂપિયા સુધી. બોટાદ ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર પાંચસો ને ત્રેવીસ રૂપિયા સુધી. જુનાગઢ ચાર હજારથી ચાર હજાર છસો ને ત્રીસ રૂપિયા સુધી. મોરબી ત્રણ હજાર નવસો સાઠથી ચાર હજાર પાંચસો ને વીસ રૂપિયા સુધી. હળવદ ચાર હજારથી ચાર હજાર આઠસો રૂપિયા સુધી. મહુવા ચાર હજાર ત્રણસોથી ચાર હજાર આઠસો ને બાવન રૂપિયા સુધી. ધ્રોલ ત્રણ હજાર નવસો સાઠથી ચાર હજાર છસો ને ત્રીસ રૂપિયા સુધી. ભાવનગર ત્રણ હજાર ત્રણસોથી ચાર હજાર સાતસો રૂપિયા સુધી. અમરેલી ત્રણ હજાર સાતસોથી ચાર હજાર ચારસો ને સાઠ રૂપિયા સુધી. જસદણ ચાર હજારથી ચાર હજાર છસો ને બત્રીસ રૂપિયા સુધી. સાવરકુંડલા ત્રણ હજાર નવસોથી ચાર હજાર સાતસો ને એકતાલીસ રૂપિયા સુધી. પોરબંદર ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર સાતસો ને બાવન રૂપિયા સુધી. જામજોધપુર ચાર હજાર આઠસોથી ચાર હજાર છસો ને ત્રીસ રૂપિયા સુધી. ધાંગધ્રા ત્રણ હજાર આઠસોથી ચાર હજાર પાંચસો ને એકવીસ રૂપિયા સુધી. બાબરા ત્રણ હજાર નવસોથી ચાર હજાર સાતસો ને એકવીસ રૂપિયા સુધી. જેતપુર ચાર હજાર ત્રણસોથી ચાર હજાર આઠસો ને ત્રેસઠ રૂપિયા સુધી. વાંકાનેર ચાર હજાર બસોથી ચાર હજાર છસો ને બત્રીસ રૂપિયા સુધી. રાજકોટ ત્રણ હજાર છસો ત્રેવીસથી ચાર હજાર પાંચસો ને ત્રેવીસ રૂપિયા સુધી. ભેસાણ ત્રણ હજાર નવસોથી ચાર હજાર છસો ને ત્રીસ રૂપિયા સુધી. લાલપુર ત્રણ હજાર નવસોથી ચાર હજાર પાંચસો ને વીસ રૂપિયા સુધી અને ઉપલેટા ચાર હજાર ત્રણસોથી ચાર હજાર નવસો ને તેત્રીસ રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આજના તથા જીરુના બજાર ભાવ.